ભાવનગર ખાતે બે કાર્યક્રમોમાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહેવાના છે, જેના અનુસંધાને ભાવનગર પોલીસ દ્વારા મુખ્યમંત્રીના રૂટ અને કાર્યક્રમ સ્થળની ચકાસણી હાથ ધરાઈ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભાવનગર શહેરમાં બે કાર્યક્રમોના પ્રસંગે પધારવાના છે, જેમના આગમન પહેલા ભાવનગર પોલીસ દ્વારા કાર્યક્રમના સ્થળ અને તેમના રૂટની ચકાસણી હાથ ધરવામાં આવી હતી.
લીપ અહીંયા હાઉસિંગ હોય તો સર્ટિફિકેટ.
એ મુદ્દા ખાલી નથી. આ લીપ.
નીચે ગેટથી લઈ અને લીફ્ટ સુધીમાં.
જે માણસ આવે અહીંયાથી આવે.